નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે જાણીશું તમામ શાકભાજીના ભાવ. ચોળીમાં એકત્રીસ રૂપિયાનું બજાર, વાલમાં પચીસથી ત્રીસ રૂપિયાનું બજાર, ધાણામાં પાંચ રૂપિયાનું બજાર,
એ આપણે રૂપિયો કાલ કાલ લીધું હોય તો સુધારો આવ્યો જરાક બે રૂપિયા પાંચ રૂપિયાનો, તો બે રૂપિયા નાખવા વાંધો ને, કાલ પછીનું જ લીધું તો
લસણમાં પચીસથી ત્રીસ રૂપિયાનું બજાર.
આપણે.
આજે તુવેર બધા બજાર અઢારથી વીસ રૂપિયા.
એવું કરવું.
ચાઇનામાં પચીસથી ત્રીસ રૂપિયાનું બજાર. ડુંગળીમાં આઠથી દસ રૂપિયાનું બજાર. ફુલાવરમાં અઢારથી વીસ રૂપિયાનું બજાર.
આમાં બોલો ને તો જબલા
ઓળાના રીંગણામાં દસથી પંદર રૂપિયાનું બજાર. મેથીમાં ચારથી પાંચ રૂપિયાનું બજાર. દૂધીમાં આઠથી દસ રૂપિયાનું બજાર. હરગવામાં સાઠ રૂપિયાનું બજાર.
રાજુભાઈ ઓલે રાજુભાઈ.
વાલોળમાં આઠથી દસ રૂપિયાનું બજાર. જી ફોરમાં ત્રીસ રૂપિયાનું બજાર. રીંગણા પંદરથી વીસ રૂપિયાનું બજાર.
હાલો ભાઈ, ક્યાં કરો? ગરમ ગરમ ગરમ.
મોટરસાયકલ મોટરસાયકલ આવે.